આ કૂલર કેદુનું બહાર પડ્યું હતું દિવાળી પહેલાંનું, એટલે કૂલરને જગ્યા કરી અને કબાટમાં મૂકવાનું હતું. દિવાળીએ મૂકવું મૂકવું કરી અને દેહમાં જવાનું થઈ ગયું એટલે રહી ગયું. તો આજે તો કૂલરની જગ્યા કરીને કૂલરને કબાટમાં મૂકવા હું બેસી ગઈ. બધી વસ્તુ બહાર મૂકી દીધી અને કૂલરની જગ્યા કરી નાખી અને કૂલરને કબાટમાં મૂકી દીધું. કૂલર મૂકી દીધું પછી યાદ આવ્યું કે થોડાક દિવસ પછી રોજિત લગ્નમાં જવાનું છે ત્યારે કૂલર દેશમાં લેતું જવાનું છે, એટલે પાછું કૂલરને બહાર મૂકી દીધું અને બધી વસ્તુ જેમ હતી એમ પાછી કબાટમાં ગોઠવવાની હતી. તો બધી વસ્તુ મેં કબાટમાં ગોઠવી દીધી. અને સાંજ પડતા જયદીપના બૂટ લાયા હતા દિવાળીએ, એ એમને નહોતા ગમતા એટલે બદલાવા માટે જવાનું હતું. અને આજે તો સવારનો વરસાદ ચાલુ થઈ ગયો હતો, એટલે અત્યારે થોડીક વાર વરસાદ બંધ થયો હતો, તો સાંજ પડતા અમે બૂટ બદલાવા નીકળી ગયા. અને અમારી શેરીમાં તો થોડોક વરસાદ આવે તોય પાણી ભરાઈ જાય. શેરીમાં પાણી ભરાણેલું હતું. અને સુરતમાં તો હજી ઘણી ખરી બધી દુકાનો બંધ હતી અને 8:30 થયા હતા તોય તે રાતનો 1-2 વાગ્યા હોય એ રીતના કોઈ વાહન જ નહોતા. ઘરે આવી અને પછી મેં ચા બનાવી નાખી અને વેફર તળી નાખી અને નાસ્તો કરી લીધો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.